લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપ સૌથી વધુ લીડ જીતવા માટેના પ્રયાસો કરી રહી છે અને Gujarat માં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે. ત્યારે ભાજપ YuvaMorcha દ્વારા યુવા મતદારો અને બૂથ લેવલ સુધી કેવી રીતે લોકો સુધી પહોંચી શકાય તેવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત કોરાટ Navsari જિલ્લાની મુલાકાતે આવ્યા હતા અને Navsari લોકસભા વિસ્તારના યુવા મોરચાના યુવકો સાથે બેઠક કરી હતી. બેઠકમાં આ વખતે ચૂંટણીમાં સૌથી વધુ મતદાન કેવી રીતે થાય અને સી આર પાટીલની લીડ કેવી રીતે વધી શકે તેવું આયોજન કરવા માટે બેઠક યોજવામાં આવી હતી.
ભારતીય જનતા YuvaMorcha દ્વારા Navsari લોકસભાની આજે યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. YuvaMorcha દ્વારા અત્યારના સમયે બૂથની અંદર કામ ચાલી રહ્યું છે. youth ચલા બૂથ અંતર્ગત નવા યુવાનોને, નવા મતદાતાઓને ભારતીય જનતા પાર્ટી તરફી, મોદીજી તરફી, કમળ તરફી મત આપવા માટે થઈને યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર જવાના છે. Navsari લોકસભાની અંદર પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. ગત બે હજાર ઓગણીસની ચૂંટણીમાં આખા દેશની અંદર સૌથી સર્વાધિક લીડ સાથે અને ભારત દેશના ઇતિહાસમાં જેટલી લીડ કોઈને ન મળી હોય એ લીડથી આદરણીય પ્રદેશ અધ્યક્ષજી જીત્યા હતા. આ વખતે રેકોર્ડ તોડવા માટે થઈને, એમનો પોતાનો રેકોર્ડ એ તોડે એના માટે થઈને યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર માઇક્રો મેનેજમેન્ટ, માઇક્રો પ્લાનિંગ કરીને વધારેમાં વધારે મતદાન થાય, સાતમી તારીખે મતદાનની ટકાવારી ઊંચી જાય, મેક્સિમમ વોટિંગ ભારતીય જનતા પાર્ટી તરફી થાય એના માટેના આજની આ બેઠકની અંદર આગામી કાર્યક્રમો વિશે ચર્ચા કરવાની છે.